તો એક મહત્વના સમાચારની વાત કરીએ તો રિવરફ્રન્ટ ખાતે શોપિંગ ફેસ્ટિવલમાં પીએમના કાર્યક્રમમાં પાંખી હાજરી જોવા મળી રહી છે. વીઆઈપી વીવીઆઈપી જગ્યામાં સામાન્ય જનતાને તો વીવીઆઈપી જગ્યામાં પણ સામાન્ય જનતાને બેસાડવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા નિસર્ગ. નિસર્ગ, સામાન્ય જનતાને વીવીઆઈપી સ્થાન ઉપર બેસાડવામાં આવે છે અને પાંખી હાજરી પણ જોવા મળી રહી છે.
બિલકુલ હિના, કે જે પ્રમાણે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ છે, રિવરફ્રન્ટ ખાતે આવેલ શોપિંગ ફેસ્ટિવલમાં તે ઇનોગ્રેશન માટે આવવાના છે, ત્યારે ખૂબ જ મહત્વની વાત અને સાથે સાથે એક હાસ્યાસ્પદ વાત સામે આવી છે કે આ શોપિંગ ફેસ્ટિવલની અંદર જે વીવીઆઈપી કહી શકાય અને રિઝર્વ જે કહી શકાય તેની અંદર નોર્મલ સામાન્ય પબ્લિકને બેસાડવામાં આવી રહી છે. ભાજપના નેતાઓ, પદાધિકારીઓ દ્વારા સામાન્ય જે જનતાઓ છે તેમને રિઝર્વ સીટની અંદર બેસાડવામાં આવી રહ્યા છે. એટલે સ્પષ્ટપણે એ વાત સાબિત અહીંયા થાય છે કે આખી હાજરી આ સમગ્ર કાર્યક્રમની અંદર છે, જેને લઈને પદાધિકારીઓ દ્વારા સામાન્ય પ્રજાને રિઝર્વ સીટની અંદર બેસાડવામાં આવી છે.
જી બિલકુલ, આભાર. તો દ્રશ્યોમાં સ્પષ્ટ દેખાય છે કે જે રીતે વીવીઆઈપી સીટ્સ છે ત્યાં સામાન્ય જનતાને બેસાડવામાં આવી છે, છતાં પણ અનેક સીટ્સ ખાલી જોવા મળી રહી છે, એટલે કે લોકોની પાંખી હાજરી હાલમાં જોવા મળી રહી છે. શોપિંગ ફેસ્ટિવલમાં પીએમના કાર્યક્રમમાં પાંખી હાજરી અત્યારે જોવા મળી રહી છે.